રામ મંદિરના નામે ચાલી રહ્યા છે કૌભાંડ, તેનો ભોગ આપ ના બનો તે માટે આ વિડીયો અવશ્ય જોશો, જેથી આપને ખ્યાલ આવશે કે કેવા પ્રકારના કૌભાંડો અત્યારે થઈ રહ્યા છે. રામ મંદિરને લઈને સમગ્ર દેશમાં અત્યારે અલગ જ માહોલ ચાલી રહ્યો છે. દરેક ભારતવાસીને રામલલ્લાની થનારી પ્રતિષ્ઠાનો ઉત્સાહ છે અને દરેક હિન્દુને એમ છે કે આ પ્રતિષ્ઠાના ભાગરૂપે હું રામલલ્લા માટે શું કરી શકું? ઘણા લોકો હનુમાન ચાલીસાના પાઠ કરે છે, તો કેટલાક લોકો પોતાનાથી થાય તે રીતે આ વાતનો પ્રચાર પ્રસાર કરી રહ્યા છે. આવા સમયની તક ઉઠાવીને કૌભાંડ કરતી ટોળકીઓ પણ સામે આવી છે, જે જનતાની ભાવનાઓનો ફાયદો ઉઠાવીને રૂપિયા કમાવાનું સાધન બનાવી રહ્યા છે. આવા લોકો ચાર રસ્તા પર, બસ સ્ટેન્ડમાં, રેલવે સ્ટેશનમાં, જાહેર મંદિરોની બહાર તેમજ ઘરે ઘરે ફરી રહ્યા છે અને તેઓ પોતાની ઓળખાણ આપતા કહે છે કે અમે રામ મંદિરમાંથી આવીએ છીએ અને આપ આપનો આર્થિક સહયોગ લખાવી શકો છો, જેથી આપને પહોંચ પણ આપવામાં આવશે. તેઓ આ પ્રકારની પહોંચ આપને આપશે અને આપના જોડેથી નાની મોટી રકમ લઈ જશે. આવા લોકો ઠગ હોય છે, તે માટે આવા લોકોને રૂપિયા ન આપવા જાહેર જનતાને અનુરોધ છે. જો આપને ખરેખર દાન કરવું હોય તો રામ મંદિર દ્વારા બનાવવામાં આવેલી ઓફિશિયલ વેબસાઇટ પર જઈને ડોનેટ કરી શકો છો, પરંતુ આવા રસ્તામાં કે ઘરે ઘરે ફરનારા લોકોને રૂપિયા કે વસ્તુ ન આપવા અનુરોધ છે. આ વિડીયો અન્યને પણ શેર કરીને સમાજમાં જાગૃતિ ફેલાવવા નમ્ર અનુરોધ છે.
રામ મંદિર અંગેના આવા જ વિડીયોઝ માટે અમારી સાથે જોડાયેલા રહો.